નમસ્કાર દર્શક મિત્રો, ઉજ્જવલ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજરોજ સમાચારની વાત કરીએ તો શ્રાવણ સુદ એકમ એટલે શ્રાવણ માસનો પ્રારંભ અને શિવ પાર્થેશ્વર પૂજા પ્રારંભ. પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ તારીખ 25/7/2025ને શુક્રવારના રોજથી થનાર હોય શિવભક્તોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભોળાનાથને રીઝવવા આ માસ દરમિયાન શિવભક્તો બિલીપત્ર, કાળા તલ, પુષ્પ સહિતના દ્રવ્યથી પૂજાપાઠ કરી એકટાણો ઉપવાસ કરી ધન્યતા અનુભવે છે. દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામનાર કંબોઈ સ્તંભેશ્વર તીર્થ ક્ષેત્રે અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ દ્વારા ભાવિક ભક્તોને દર્શન પૂજનનો લાભ મળે તે માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. શ્રાવણ માસમાં ભક્તોનું કિરિયારું સ્તંભેશ્વર મહાદેવ ખાતે ઉમટી પડશે. મહીસાગર સંગમ તીર્થ જેવી પાવન ભૂમિ પર ભગવાન શંકર, દેવોના દેવ મહાદેવના પરાક્રમી પુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા સ્થાપિત શિવલિંગ સ્તંભેશ્વર મહાદેવના દર્શન માત્રથી મનુષ્યની આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થાય છે તથા સઘળી મનોકામના પૂર્ણ થાય છે.
આજે અમાસની શરૂઆત થઈ રહી છે અને પરમ દિવસથી શ્રાવણ મહિનાની શરૂઆત થશે. આજે પંચાયતી નિરંજન અખાડાના ટ્રસ્ટી તરીકે આવ્યા પછી પહેલીવાર અમાસના દિવસે આ કપાટ ખોલવા માટેનો મોકો મળ્યો છે. હું કુબેર દાદાના આભારી છું કે કુબેર દાદાએ એમની સેવા કરવાની અને મહાકાળી માતાની સેવા કરવાની તક આપી છે. અહીંયા હજારોની સંખ્યામાં આજે કુબેર ભક્તો પધાર્યા છે અને વર્ષોથી અમાસના દિવસનું એક મહાત્મ્ય છે. અહીંયા 5 અમાસ ભરવાથી જે મનોકામના હોય છે એ મનોકામના પૂરી થાય છે. હું વદ અગિયારસના દિવસે એમ દર વખતે આવું છું. વર્ષોથી, લગભગ 26 વર્ષથી કુબેર દાદાને પૂજા અર્ચના કરું છું. ત્યારે કુબેર દાદાએ એમને સેવા કરવાની જે તક આપી છે એ બદલ એમનો આભાર પણ માનું છું અને આજના દિવસે કુબેર દાદા પાસે પ્રાર્થના કરું છું કે દર્ભાવતી વિધાનસભામાં આવતા તમામ નાગરિક પર એમની કૃપા વરસતી રહે અને જે કોઈ કુબેર ભક્તો અહીંયા જે એમની મનોકામના લઈને આવતા હોય એ તમામની મનોકામના પૂર્ણ થાય. જય કુબેર.
ટ્રસ્ટમાં જોડાયા છો, કાયા પલટ થશે કુબેરની?
પૂરા કરનાળી ગામની કાયાપલટ કરવા માટે આવ્યો છું. એકલા કુબેર મંદિરનું કે મહાકાળી મંદિર એવું નહીં, અને તમામ બધા હળીમળીને રહે. મંદિરની સાથે સાથે કરનાળી ગામનો અને આજુબાજુના તમામ ગામોનો વિકાસ થાય એ અભિગમ સાથે અહીંયા આગળ જોડાયો છું.
जय कुबेर, जय महाकाली माँ। आज अमावस्या का दिन है और हर महीने जिस प्रकार से लाखों की संख्या में कुबेर के भक्त जो है बहुत दूर दूर से, महाराष्ट्र से, एमपी से, राजस्थान से, पूरे गुजरात से सब लोग यहाँ पर दर्शन करने के लिए आते हैं और उन सब की मनोरथ पूर्ण होती है। इसके लिए कुबेर दादा के दर्शन के लिए आते हैं और आते रहेंगे। ऐसा कुबेर दादा से हम भी प्रार्थना करते हैं कि उन सब की मनोरथ पूर्ण हो। आने वाले समस्त भक्तों से निवेदन है, नर्मदा मैया में साफ सफाई का विशेष ध्यान दें। खासकर बरसात का मौसम है और बरसात के मौसम में नदी के किनारे बिल्कुल ना जाएं, क्योंकि कहाँ पर गहराई है आप लोग नहीं जानते होंगे और बहाव भी तेज़ है, तो आप सबको कोई तकलीफ ना हो, इसके लिए ध्यानपूर्वक दर्शन करें, स्नान करें। साथ में कुबेर दादा के यहाँ भोजन प्रसाद की व्यवस्था है, भोजन प्रसाद ग्रहण करें। आज हरियाली अमावस्या है, कल से श्रावण मास प्रारंभ होगा। कुबेर भंडारी मंदिर में जो है श्रावण मास के उपलक्ष्य में 1.25 लाख शिवलिंग बनाए जाएंगे, पार्थिव शिवलिंग नित्य बनाए जाएंगे और उन सब का पूजन होगा। जो भी भक्तजन इसमें शामिल होना चाहते हैं पूजा में, हमारा जो ऑफिस का कॉन्टेक्ट नंबर है उससे संपर्क करें और आप सब लोग पूजा में सहभागी बने। पूजा कोई पैसे से नहीं, निःशुल्क है। आप सब लोग आकर के पूजा में बैठ के अपना लाभ ले सकते हैं। पार्थिव शिवलिंग का जो भी पूजन करते हैं उन सब की मनोरथ पूर्ण करें और कुबेर दादा से भी हम प्रार्थना करते हैं आप सबकी मनोरथ पूर्ण हो। जय कुबेर, जय महाकाली माँ।